આ કોક બાંધેલું તો લાગે છે. કોણ? આ તો કોઈ નથી.
આ તો બોર બોર છે, બોર નો ભૂંગળો
પાણીનો બોર.
બોર છે આ તો કોઈ નથી.
બાંધેલો છે. તમારી નજર ક્યાં છે? કાગડા જેવી રાખો થોડી.
વાત તો સારી સરદાર.
હા સાચી છે સરદાર. હવે શું કરો, થાકે આવે તો ફરી ફરીને અહીંયા બેસો.
શું કર્યું સરદાર?
હવે સરદાર
થોડી વાર બેસવાનું
બેસવું પડશે.
હોય બેસો.
સરદાર, બેસો થોડી વાર.
એને ફોન કરો, ફોન ફોન કરો, અહીંયા બેસો.
એને ફોન કરો એને સાલાને, એને આજે ઉઠાવી લેવો છે.
હા
હા
એને સમજે શું શું એના મનમાં.
ચલો એને ફોન કરી લઈએ.
આજ ઉઠાવી લો એને સરદાર.
ચલો ફોન કરીએ.
હા બેસો બેસો બધા બેસો.
ફોન કરો સરદાર.
હા અલા કાંઈ ના થાય, કશું નહીં થવા જો.
મારા છોકરાને કોઈ થાય ના ના કોઈ થાય તો તો ફોન કરે તો કોઈ કરે ના
મારે કડક તું કડક પાણી ન ચડાય મને તું.
તો ફોન કરે કોઈ કરે ના.
હા ફોન કર.
ઉભા રહો, શાંતિ રાખો, હું ફોન કરું છું, એમને જ ફોન કરું.
સરદારને સરદારને તું જેવો તેવો ના સમજતો.
હા
અમે બેઠા છીએ.
હા ફોન જલ્દી કર,
એનું નામ પણ શું છે આપણે તો ખબર નથી.
હમણે બતાવશે.
લાગ્યો લાગ્યો ફોન લાગ્યો સરદાર. કોણ? અરે દેવાભાઈ, આ તો કોક પપ્પાયો બોલે છે.
પપાયો છે, એના દાણા વિખરવા પડશે લાગે એવું.
હા પપ્પા,
હા સરદાર,
હા
બોલ પપૈયા, તું ક્યાં છે? હા હા એવું એમ તો ત્યાં જ રહેજે, અમે ત્યાં આવે છે. પૈસા લઈને આવી ગયા પૈસા.
ડરીને ભાગીને જતો તું.
હા
હા છોકરાને કઈ થાવ ના જોવે.
અલા છોકરો તો છું પણ તારો સોયલો પણ આપવો પડશે તારે. હા આવી ગયો છું. ત્રીસ રૂપિયા કે ત્રીસ લાખ? હા હું જોઈ લઈશ કે ત્રીસ લાખ આપું છું ત્રીસ રૂપિયા આપું છું. અહીંયા ને અહીંયા જ રહેજે. હા તારું નામ છે ભલે પપ્પુ, પણ પપાયામાંથી દાણા તારા નીકાળી નાખું હું તો.
તારા દાડા કાઢી નાખો.
હા મારું નામ સાંભળ્યું છે તે? હા હા મેં આ રહા હું તુમેરે તુમેરે પાસ.
ચલો દેવાભાઈ
ચલો સરદાર,
ચલો
મંદિરે,
ચલો.
ચલો નાગરાજ ઉઠો.
ચલો મંદિરે, ચલો જલ્દી કરો ફટોફટ.
નાગરાજ મારું નામ દેવ.
અરે તું શોખે રહ્યો જેવો તેવો, મારે શું?
નાગરાજ સુરજ, તમે સુરજ ખંડનું નાક કપાઈ રહ્યા છો લાગે છે.
બોલો.
અમે નાક તો અમે એનું કાપી લેવ છે, પેલા પપાયાનું.
અમે અડધી રાતના અડધી રાતના ઉઠાવી લઈશું એને સરદાર.
હા, મને થોડું મૂડ આવે એમ થોડું બોલો.
હા
ઓ કઈ તારા છોકરાની તકલીફ ના રાખતો, કશું નહીં થવા જેવું ના થાય કશું.
હા, સારું તો કોઈ તકલીફ ના આવી જોઈએ.
સરદાર, સરદાર બેઠા છે એટલે તારે છોકરાને કઈ તકલીફ નહીં આવે.
હા, એ તો દેવાભાઈ બી આવશે મારા ભાઈ.
હા
આ તો મંદિરે બોલાય છે આપણને. મંદિર તો આવી ગયું. ક્યાં છે એ લોકો?
હા, મંદિર આવી ગયું છે.
ક્યાં દેખાતા તો નથી.
ભાગી ગયા,
હંતાઈ ગયા, ભાગી ગયા લાગે છે.
મને એવું જ લાગે છે.
હા,
ક્યાં છે અહીં મંદિર તો આવી ગયું છે.
ભાગી ગયા.
મંદિરે કોઈ નથી અહીંયા તો, આજુબાજુ કઈ દેખાતું નથી.
નાગરાજ કઈ બાજુ છે આપણે દેખો,
ક્યાં કોઈ નથી અહીંયા તો,
કોઈ દેખાતું નથી અહીંયા તો.
અહીંયા નીકળવા જઈએ.
હા સરદાર, કોઈ દેખાતું નથી અહીંયા તો,
કોઈ નથી અહીંયા તો. ક્યાં છે? કોઈ દેખાતું નથી.
સારો નજારો દેખો.
તમારું નામ સાંભળીને ભાગી ગયા લાગે.
કોઈ દેખાતું નથી સરદાર. ભાગી તો નથી ગયા ને આપણને સાંભળી?
હા, મને એવું લાગે કે મને દેખીને ભાગી ગયા છે.
સરદાર તમારું નામ સાંભળીને ભાગી ગયા.
હા, કે સુરજ ગઢનો કોણ છે?
હા, તમારું નામ ગુંજે છે,
હા,
હા,
ફટફટ જનાર ભાઈ ઉડી જાય છે.
તમારું નામ સાંભળીને ગામ છોડીને ભાગી ગયા લાગે.
હા, મારું નામ શું છે ખબર છે ને તને?
શું છે નામ?
નહીં ખબર?
ના, તમારું નામ સાંભળીને ભાગી ગયો.
ગયો નહીં.
તમારું
હા, ચલો ફોન લગાવી દઉં.
હા, તો ફોન લગાય નહીં, ખબર પડે કે ક્યાં છે.
ફોન એમ નહીં.
તમારા
પાકું લોકેશન આપ.
હા,
તમારાથી ડરી ગયો, ભાગી ગયો.
હા,
ગામ છોડીને જતો રહ્યો લાગે છે.
ફોન કરે નહીં.
એક મિનિટ, એને હું ફોન કરી લઉં.
તમારું નામ સાંભળીને તો એના સાથીઓ હતા ને એ પણ દૂધતા હતા.
હા,
શું નામ કીધું? પપ્પાયું એવું કાંઈક નામ છે ને એનું?
હા, એનું નામ એનું નામ પપ્પાયું છે.
પપ્પા પપ્પાયું નામ છે.
ફોન કરો એને. દાણા વગરનું પપ્પાયું,
મારું નામ છે પપ્પુ, નથી જેવો તેવો.
અરે પપ્પુ, તું ક્યાં છે પપ્પાયા?
બોલ,
ગામ છોડીને ભાગી ગયો કે શું?
ગામ છોડીને ભાગે બીજા પપ્પુ ને.
દાણા વગરનું પપાયો.
તો તું આ દેવાભાઈ નું નામ સાંભળીને ભાગી ગયો લાગે.
તેરા દેવા ભાઈને ફોન આય.
મારું નામ છે દેવો, નથી કોઈ જેવો તેવો.
એવો
તારી તાકાત હોય ને તો મને ગોતી નાખ પપ્પુ ડોન ને.
અલા મંદિર માથે તો આવેલો, પણ તું ક્યાં ભાગી ગયેલો?
હું જેવો તેવો નથી.
જેવો તેવો ના હોય તો અહીંયાથી એડ્રેસ આપ્યો, ક્યાં ભાગી ગયો?
તેરી હિંમત હોય તો ગોતી લે મુજે.
હા, ગોતી લઈશ ગોતી લઈશ,
સરદારનું નામ સાંભળીને ભાગી ગયો ને તું.
હાલ તું હાલ તું કઈ જગ્યાએ છે પપૈયા?
એડ્રેસ આપ.
અરે તેરા આલતુ પાલતુ કુત્તો કો સમજાવ દે.
તું ફટોફટ મળી જા, ને કે થોડા દિવસ પછી તું પાકી જશે તો ખાવામાં મજા આવશે.
હા,
તમારી તમારી હિંમત.
તું જલ્દી જલ્દી મળી જા, બહુ દિવસે મળશે તો તું પછી પાકી જશે.
અરે તુમારા આલતુ
તો પાકી જશે તો પછી તારા નાના નાના કટકા કરીને ખાવામાં આવશે. પપ્પાયા પપ્પાયા.
ઓ તો દાણા ને દાણા ખાઈ જઈશ તારા.
ઓ પપ્પુ કે પપાયા?
હાથમાં આ ગયા ને નામ પપ્પુ ડોન.
કાચા કે પાકા પપાયા?
મેરા નામ છે પપ્પુ ડોન, નથી જેવો તેવો.
તું તો કાચું પકાયું છે ને પપાયું?
એ તેરામાં હિંમત હોય ગોતી લે.
પાકું પપાયું છે.
તારા દાણા ભાંગી નાખું દાણા.
ચલો સાથીઓ, તું કઈ જગ્યાએ છે? અમે ત્યાં આવે છે.
જગ્યા નહીં બતાઉંગા.
અલા પાકું લોકેશન આપને.
સરદાર, સરદાર, ડરપોક છે ડરપોક.
ચલો, આપણે ગોતી લઈશું એને. ચલો.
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 ચાલો.